આ ભાઈને મિત્રો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ઉપર એટલો તો કેટલો ગુસ્સો આવ્યો હશે કે તે પોતાના મોબાઈલની અંદર એમનો ફોટો ઓપન કર્યો અને બૂટ વડે મારી રહ્યા છે. આ ભાઈની જીગર જુઓ મિત્રો, એમના અંદર એટલો તો કેટલો ભાઈ ગુસ્સો આવી ગયો હશે. તે પોતે જાહેરમાં તો નરેન્દ્ર મોદી સાહેબને મારી નથી શકવાના, પણ ભાઈએ પોતાના મોબાઈલની અંદર ફોટો ઓપન કર્યો. એક બાજુ મિત્રો એમનો મોબાઈલ તૂટવા લાગ્યો છે, છતાંય આ ભાઈ મારતા જ રહે છે. જુઓ મિત્રો, આ ભાઈના અંદર એવો કેવો ગુસ્સો હશે. મિત્રો, ઘણી જગ્યાએ એવા પણ વિડીયો વાયરલ થતા હોય છે જ્યાં નરેન્દ્ર મોદી સાહેબના અમુક પૂતળા બનાવવામાં આવે છે, તેને સળગાવવામાં આવે છે. તો અમુક જગ્યાએ તો મિત્રો નરેન્દ્ર મોદી સાહેબના પૂતળા બનાવીને તેને જેલમાં પણ પૂરવામાં આવે છે. પણ મિત્રો અત્યારે તો જે વિડીયો વાયરલ થયો એ તો ભાઈ બધા કરતા અલગ જ જોવા મળ્યો. આ ભાઈએ તો મિત્રો પોતાના જ મોબાઈલની અંદર ફોટો ઓપન કર્યો અને ભાઈ મોબાઈલ તૂટી ગયો ત્યાં સુધી નરેન્દ્ર મોદી સાહેબને માર્યા. હવે તમે વિચાર કરો કે આ ભાઈ વિશે તમે શું કહેશો? અત્યારે હાલ તો ગુજરાતની અંદર મિત્રો ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જોરદાર ટક્કર ચાલી રહી છે. આમને સામને લડાઈઓ ચાલી રહી છે. જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયાનો પાવર પોતાના નેતાઓ બતાવી રહ્યા છે. એવી જ રીતે મિત્રો આ ભાઈએ એમનો પાવર બતાવ્યો કે આજે હું નરેન્દ્ર મોદી સાહેબને મારું, જુઓ મારો પાવર. હવે આ ભાઈ વિશે તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જણાવતા જજો. અને આવનારા સમયની અંદર આપણા દેશની અંદર તમે કઈ પાર્ટી જોવા માંગો છો એ પણ કોમેન્ટ કરીને બતાવતા જજો. અને એક બીજી વાત કે તમે કોને સપોર્ટ કરો છો, તમારા મનપસંદ ધારાસભ્ય કે નેતા કયા છે એ પણ બતાવતા જજો.